મોરબીના પીપળીયા ચાર રસ્તા નજીક આવેલ રોયલ પોલીપેક ફેક્ટરીમાં આજે બપોરના સમયે કોઈ કારણોસર આગ લાગી હતી. પળવારમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ આગ અંગે મોરબી ફાયર વિભાગની ટીમને જાણ કરતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ વધુ વિકરાળ હોવાથી આગ બુઝાવવા માટે સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. જોકે કયા કારણોસર આગ લાગી તે હજુ સુધી જાણી શકાયું નથી. હાલ ફાયર વિભાગ દ્વારા આગને કાબુ લાવવા માટે કામગીરી કરવામાં આવી રહી છે.
અ, એક કલાક પહેલાં અમને કોલ મળેલો હતો આશરે દોઢ વાગ્યાની આસપાસ કે રોયલ પોલીપેક અ, ફેક્ટરી છે જે પીપળિયા ચાર રસ્તા પાસે આવેલી છે, ત્યાં આગ લાગેલી હતી. તુરંત અમે અમારું બ્રાઉઝન ઘટના સ્થળે રવાના કરેલું હતું. સાથે સાથે ઘટનાની જાણ થતાં કે ભાઈ, આગ બહુ વિશાળ થઈ ગઈ છે, તો મોરબીની બીજી ગાડી આપણે માળિયા, હળવદ અ, બધેથી ગાડી બોલાવી લીધી છે. હાલે વધારે મદદ માટે આપણે rajkot અને જામનગરની ટીમને પણ મદદ માટે આપણે અહીંયા બોલાવીએ છીએ અને આગ બહુ વિશાળ છે એટલે આપણે આને મેજર કોલ જાહેર કરીએ છીએ. હાલે જાણવા મળતી વિગત મુજબ કે આગ શેના કારણે લાગી છે હાલે ધ્યાનમાં આવેલું નથી. જે પણ ધ્યાને આવશે આગળ અમે જણાવશું.